રણમાં અંદાજિત 25 કિલોમીટરથી વધુ એરિયામાં નર્મદાનું પાણી ફરી વળતા 500થી વધુ મીઠાના અગરિયામાં પાણી ફરી વળતા મોટું નુકસાન. માળિયા બ્રાન્ચ નર્મદા કેનાલનું પાણી ટીકર, કીડી, માનગઢ, અજીતગઢ સહિતના 500થી વધુ મીઠાના પટમાં ફરી વળતા અગિયારાઓની 8 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું. અગિયારાઓએ વાવાઝોડાએ રોવ્યા બાદ નર્મદાના પાણીની આફત આવી. અગિયારાઓની મહેનત પર નર્મદાના પાણીએ પાણી ફેરવ્યું. કચ્છના નાના રણમાં હળવદ તાલુકાના ટીકર, કીડી, માનગઢ, અજીતગઢના રણમાં ધાંગધ્રા હળવદ માળિયા નર્મદા કેનાલનું વધારાનું પાણી ફરી વળતા અગિયારાઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. અગિયારાઓને નર્મદાના પાણી ફરી વળતા નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. દિન રાત કાળી મજૂરી કરેલી મહેનત, અગિયારાઓની મહેનત પર નર્મદાના પાણીએ પાણી ફેરવ્યું. નર્મદા કેનાલમાંથી પાણીનો વેડફાટ થઈ રણમાં પહોંચતા અગિયારાઓને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા પાણી બંધ કરવા અગિયારાઓની માંગ ઉઠી.
અહીંયા સતત એક મહિનાથી આ પાણી ચાલુ છે કેનાલનું, જે માળિયા બ્રાન્ચનું જે હળવદથી પસાર થઈ છે ટીકરથી, અને એ અજીતગઢની નદીમાં પાણી આવે છે અને અહીંયાથી આ રણમાં પાણી બધું આવે છે. આ પાણી વહેલી તકે બંધ થાય એવી અમારે સરકારને રજૂઆત છે. નકર અહીંયા અમારે અત્યારે 400થી 500 કિયારાની નુકસાની છે અને અમારો જે રોજીરોટી અમે 12 મહિનાની અગાઉ કમાણા હતા એ અત્યારે અમે અહીંયા રોકાણ કર્યું છે. અમારા છોકરાને પણ અમે ખાવા નથી દીધું. એ સિવાયની અમારી બધી 4-5 મહિનાની મહેનત છે. 500થી 600 કિયારા ધોવાઈ ગયા છે. હવે આના વતી અમને એને સરકારને એટલી રજૂઆત કરી છે, વહેલી તકે વળતર મળે એવી જ અમારી અપીલ છે.
હલો, મારું નામ સુરેશ રાઘવજી છે. હું ટીકરનો રહેવાસી છું અને રણમાં હું કામ કરું છું. હું અગરિયો છું અને અત્યારે ઘણા બધા અગરિયાનો એટલી બધી નુકસાની આવી છે કે જેને પાટા ભર્યા હતા એ બધાય પાટા એને પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને અંદાજે એક એક કિયારીમાં એને 50થી 60 ટન જેટલું મીઠું બનાવ્યું હતું, એ અત્યારે પાણીમાં ધોવાઈ ગયું છે. અને આ પાણી આજ કેટલા મહિના મહિના દિવસથી આ પાણી ચાલુ છે. જે આ હળવદ માળિયા બ્રાન્ચ કેનાલ છે એનું પાણી આ ટીકર નદીની અંદર આવી રહ્યું છે અને એ પાણી અત્યારે અમને અગરિયાને એટલું નુકસાન કર્યું છે કે અગરિયાનું જીવન અત્યારે નરક બની ગયું છે.
મારું નામ મનહરભાઈ દેવજીભાઈ, ટીકરનો રહેવાસી. અત્યારે રણમાં એટલું બધું પાણી આવેલું છે તે એક એક પાટાની અંદર 50થી 60 ટન મીઠું બનેલું, એના ઉપર પાણી વેફરી ગયું, ફરી વળ્યું છે. એટલે ગરીબની આ લોકો સામે જોવે એવી તમને અમે વિનંતી કરી છે. અને માળિયા કેનાલ બ્રાન્ચમાંથી પાણી ટીકર નદીમાં આવતું, નદીમાંથી માનગઢ ઓકરામાં થતું અને રણની અંદર આવે છે, એને તમે બંધ કરો એવી તમને અમે નમ્ર વિનંતી કરી છે. નહીંતર આ એક એક ગામના 500 500 પાટામાં પાણી ફરી વળે છે તો બધા છોકરાના રોટલા ઉપર પણ સાથે સાથે પાણી ફરી વળશે. એના માટે અમે તમને વિનંતી કરીએ છીએ.
Mayur Raval, GTV news, Halvad.